સતલાસણા તાલુકામાં ભારે વરસાદથી મગફળીના પાકને નુકસાન થયું છે. સતલાસણાના ભીલપુર ગામના ખેતરોમાં નદીની જેમ પાણી વહ્યા. ભીલપુર ગામના ખેતરોમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું. ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક પલળી ગયો, જેના કારણે હવે ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ છે. વરસાદે આખે આખા ખેતરો ધોઈ નાખતા ખેડૂતો બરબાદ થાય એવી સ્થિતિ બની છે.
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાની અંદર જે રીતે વરસાદનું આગમન થયું ને આ વરસાદ ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થયો છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. સતલાસણા ભીમપુરા ગામના ખેતરો છે, જ્યાં ખેતરો તલાવની માફક ભરેલા જોવા મળે છે. આ ખેતરની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું ને મગફળી તમામ ક્યાંક ને ક્યાંક પાણીમાં પલળી જશે. આ દ્રશ્યો છે, કારણ કે જે રીતે આ મગફળી છે આ તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો તમામ મગફળી કાળી પડી જશે. ખેતરની અંદર આ રીતે પાણી છે અને પાણીના કારણે મગફળી બગડી છે. ખેડૂતોનો ખેતરની અંદર મગફળી તૈયાર હતી ત્યારે જ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. દ્રશ્યો પણ જોઈ શકો છો, ખેતરમાં પાણી ભરેલા છે. ખેડૂત ખુદ અહીંયા પાણીમાં ઊભેલો છે, તેના પગ પાણીની અંદર ક્યાંક ને ક્યાંક માટીની અંદર જઈ રહ્યા છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. મગફળી પણ આ રીતે ક્યાંક ને ક્યાંક બગડી છે. આપ સમજી શકો છો, જ્યારે પણ મગફળી હાથમાં લઈએ તે આ રીતે ઊભી થાય છે. મગફળીની પરિસ્થિતિ છે. મારી સાથે ખેડૂત છે. શું નામ વડીલ?
ગોવિંદ.
ગોવિંદભાઈ, કેટલા વીઘામાં મગફળી વાવી અને શું પરિસ્થિતિ ઊભી થઈ છે?
5 વીઘામાં વાવેતર હતું અમારે મગફળીનું કરેલું. ટોટલ ખર્ચ અમને વાવેતર સાથે એનો 70-80 હજાર રૂપિયા ખર્ચો કર્યો હતો મેં. અત્યારે પાક સાથે મારા 3થી 3.5 લાખનું રૂપિયાનું નુકસાન છે.
કેટલા મહિનાની મહેનત હતી?
4 મહિનાની મહેનત પાણીમાં જઈ.
તો ફરી એકવાર હું આ દ્રશ્યો બતાવીશ નીચે બેસીને કે કયા પરિસ્થિતિની અંદર છે. આપ સમજી શકો છો કે આ પરિસ્થિતિની અંદર મગફળીનો પાક છે. 4 મહિનાએ ખેડૂતે રાત દિવસ મહેનત કરી હતી, ત્યારબાદ વરસાદ આવ્યો અને વરસાદે ખેડૂતની મગફળી બગાડી. જો કે ચોમાસાની અંદર જે વરસાદે આગમન થયું છે ને, જે રીતે આ વરસાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થયો છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.